આજે ગ્રામ પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોવાથી કરજણ તાલુકા પંચાયત કચેરી ખાતે ઉમેદવારોનો અભૂતપૂર્વ ધસારો જોવા મળ્યો હતો. સવારથી જ કચેરી બહાર ઉમેદવારો અને તેમના ટેકેદારોની લાંબી કતારો જોવા મળી હતી, જે સ્થાનિક સ્વરાજ્યની આ ચૂંટણીમાં લોકોના પ્રબળ ઉત્સાહ અને રસને દર્શાવે છે. વિવિધ પંચાયતોમાંથી પોતાની ઉમેદવારી નોંધાવવા માટે મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા હતા. આ ભીડને કારણે માહોલ ગરમાયો હતો અને ચૂંટણીલક્ષી ચર્ચાઓ ચારેબાજુ સંભળાઈ રહી હતી. આજના દિવસ બાદ ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થશે. ત્યારબાદ ફોર્મની ચકાસણી અને ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની પ્રક્રિયા હાથ ધરાશે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાની અંતિમ તારીખ 11 જૂન છે. આગામી દિવસોમાં ચૂંટણી પ્રચાર વેગ પકડશે અને ગ્રામ્ય સ્તરે રાજકીય ગતિવિધિઓ વધુ તેજ બનશે.
ફરીથી બોલો.
ગામ ઢાવટ, હું વસંતભાઈ બોલું અને અમારા આખા ગામના સહકારથી અમારી ગ્રામ પંચાયતની ચૂંટણી સંપૂર્ણપણે સમરસ થઈ છે અને બધા ગામજનો અમારી સાથે જ છે અને અમને સમરસ થઈ છે. આજુબાજુ ગામવાળા બી અમારું જોઈ અને સમરસ કરે તો બહુ સારું, એકતા જળવાઈ રહે જેવી અમારા ઢાવટની એકતા છે એવી. અને અમારા તલાટી કઈ ગયા, એમનો અમારો બહુ સહકાર છે સમરસમાં પણ. જય માતાજી.